નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ 10 વાગ્યાના સુમારે આશાપુરી મંદિરની પાછળ એબી કિડ સ્કૂલ આવી છે. ત્યાં જે શોપિંગ સેન્ટર છે ત્યાં એક વાન ચાલકની વાનમાંથી ધુમાડાના ગોટા નીકળ્યા હતા. વાન ચાલકે વાન સાઈડ પર પાર્ક કરી વાનમાંથી બહાર નીકળ્યા. વાનમાંથી અંદાજિત 3 વ્યક્તિઓને બહાર નીકળતા સ્થાનિકોએ જોવા હોવાની વાત ચાલી રહી છે, જેમાં 2 બાળકો હોય એવું પણ સ્થાનિકોનું કહેવું છે. વાનમાંથી 3 વ્યક્તિ બહાર નીકળ્યા બાદ વાનની અંદર આગ લાગી ગઈ અને અગ્નિની જ્વાળા ખૂબ જ જલ્દી પ્રસરવા લાગી, કારણ કે આ ઓમની વાન જે હતી એ સીએનજી સંચાલિત હતી, જેના કારણે લઈ બહુ ઝડપમાં આગ પ્રસરી નીકળી. એબી કિડ સ્કૂલ ત્યાં જ હોવાના કારણે સ્કૂલ સંચાલકોએ તાત્કાલિક અસરથી વાલીઓને જાણ કરી, મેસેજો કર્યા, ફોન કર્યા અને બધા જ બાળકોને સહી સલામત રીતે બહાર કાઢી વાલી વારસદારને સોંપી દીધા. એટલું જ નહીં પણ ત્યાં ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા અને જ્યાં સુધી ફાયર બ્રિગેડને કોલ થાય, ફાયર બ્રિગેડના જવાનો ફાયર ફાઇટર લઈ સ્થળ ઉપર પહોંચે ત્યાં સુધી તો આખી જ વાન બળીને ખાખ થઈ જવા પામી હતી. વાનને વ્યાપક નુકસાન થયું હતું.
આવી એને ખબર પડી ગઈ કે વાયરિંગનો ફોલ્ટ હોય. એની બાજુમાંથી ફાયર સેફ્ટી લાવીને એને મારી બી કોશિશ મારી. મેં તરત જ મેં જોઈ ગયો, ફ્રીવાળાને ફોન કર્યો. ફ્રીવાળા અડધો પોણા કલાક પછી આવ્યા. મેં એમને સામેથી કહું કહું સ્કૂલ હતો કે જલ્દી આવી જાઓ, જલ્દી આવી જાઓ. નાનો નાનો છોકરો હતો. પછી સ્કૂલવાળાને સામેથી કીધું કે નાનો છોકરો ઉતારી જાય પાછળથી, એટલે પાછળ દરવાજે ઉતારી, એનો બચાવ થઈ ગયો. રેત પડી ગયા હોત તો બધા પરિસ્થિતિઓ આવત.
વાન ચાલકે વાન જ્યારે પાર્ક કરી ત્યારે એ વાન જે ખરી એ શોપિંગ સેન્ટર જે ખરું એ શોપિંગ સેન્ટરની દુકાનો પાસે કરી હોવાથી ઘણી દુકાનધારકોની અંદર પણ ભયનો માહોલ સર્જાયો હતો. તાત્કાલિક અસરથી એમણે પોતાની દુકાનનો શટરો પાડી દુકાનમાંથી બહાર આવી જવાની તજવીજ હાથ ધરવી પડી હતી. એટલું જ નહીં પણ જે દુકાન પાસે એ પાર્ક કરવામાં આવી હતી તેના બોર્ડ અને તેના ડેકોરેશનને પણ અગ્નિની ઝહર લાગી હતી. અગ્નિની જ્વાળાઓની ચપેટની અંદર એ પણ ઝાંખું થઈ જવા પામ્યું હતું. તો આ પ્રમાણે ન માત્ર વાન બળીને ખાખ થઈ પણ વાન બળવાના બનાવના કારણે એબી કિડ સ્કૂલના સંચાલકોએ પણ અગમચેતીના ભાગરૂપે તાત્કાલિક અસરથી તમામ વાલીઓને ફોન કરી, મેસેજ કરી અથવા તો જે વાનની અંદર આવે છે અથવા તો જે સ્કૂલ રિક્ષાની અંદર આવે છે એમને જાણ કરી તાત્કાલિક અસરથી બાળકોને રજા આપી દીધી હતી. કોઈપણ બાળકોને કોઈપણ પ્રકારનું નુકસાન ન થયું હતું. પણ આવા બનાવના કારણે ભલે સ્કૂલ હોય, દુકાનધારકો હોય કે ત્યાંથી પસાર થતી આમ જનતા હોય, સર્વના જીવ તાળવે ચોંટી જવા પામ્યા હતા. ઉનાળાની ગરમીની અંદર સીએનજી વાહનની અંદર આગના બનાવો છાસવારે બનતા હોય છે. એમાં ઘણીવાર વાહન ચાલકો જ કારણભૂત હોય છે. યોગ્ય મેન્ટેનન્સના અભાવે આવા કિસ્સાઓ બનતા હોય છે. પણ મુખ્ય મુદ્દો એ પણ હતો, લોકોની અંદર ગણગણાટ હતો કે માત્ર મોકડ્રીલ કરી અને 5 મિનિટની અંદર તમે આગ ઓલવી નાખો છો, પણ જ્યારે આ રીતે આગની ઘટના થાય છે ત્યારે ફાયર ફાઇટરને આવતા વાર લાગે છે એવું સ્થાનિકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.